અલ્પેશ સુથાર પણ જોડાયેલા છે. અલ્પેશ, આપ Vadodara ખાતે ભક્તોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે? મંદિરની અંદર કેવો માહોલ?
વાત કરવામાં આવે તો ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે અને આ નવરાત્રિ દરમિયાન જે માતાજી છે તેમના નવે નવ દિવસ અલગ સ્વરૂપે દર્શન થતા હોય છે. ત્યારે ખાસ કરીને આજે ચોથું નોરતું છે અને ચોથા નોરતાના દિવસે જે માતાજી છે તે કુષ્માંડા સ્વરૂપે આજે દર્શન છે તે આપતા હોય છે. ત્યારે વહેલી સવારથી જે Vadodara શહેરના મંદિરો છે ત્યાં ભક્તોની લાંબી લાઈનો લાગે છે, કારણ કે જે રીતે આજના દિવસે દર્શન કરવાથી ભક્તોના દુઃખ તેમજ રોગ છે તેનો નાશ થતો હોય છે. અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે કારેલીબાગ સ્થિત આવેલું આજે બહુચરાજી માતાનું મંદિર છે અને ત્યાં માતાજીને આજના દિવસે વિશેષ શણગાર છે તે કરવામાં આવે છે. આજે ભક્તો છે તે ફૂલો તેમજ જળ અર્પણ કરી અને આ માતાજી છે તેમના દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે. જોકે વહેલી સવારથી જ Vadodara શહેરના જે આ મંદિરો છે ત્યાં આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે. સાથે સાથે ભક્તો અહીંયા આવી અને બેસી અને ભજનનો પણ આનંદ છે તે માણી રહ્યા છે, કારણ કે જે રીતે ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે ને આ નવ દિવસ એટલે કે માતાજીની આરાધના કરવાના દિવસને આ આરાધ આરાધનાની અંદર ભક્તો છે તે પણ ક્યાંક ને ક્યાંક લીન થઈ જતા હોય છે અને પોતાનો જે દુઃખ હોય છે અથવા તો જે દર્દ હોય તેને માતાજી પાસે પ્રાર્થના કરી અને તે દૂર થાય તે પ્રમાણેની આસ્થા અને શ્રદ્ધા સાથે માતાજીના દર્શન પણ કરતા હોય છે. અને આપ જોઈ શકો છો તે રીતે અત્યારે અલગ અલગ જે ગ્રુપ આવી અને માતાજીની જે ભજન કરી અને પૂજા આરાધના કરી રહ્યા છે. જો કે વહેલી સવારથી જ મંદિરોમાં આ પ્રકારનો માહોલ છે તે જોવા મળે છે. આપણે અહીંયાના ભક્ત છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે, માતાજીના દર્શન કરવા આવેલા?
બસ હવે માતાજીના દર્શન કરીને માતાજીના ગુણગાન ગાઈએ તેથી શું છે કે શરીર આપણા ઘરમાં સુખ શાંતિ થાય અને માતાજીનો વૈભવ બની રહે, એટલે ઘરમાં બી આપણી લક્ષ્મીની આવર જવર રહે, ધંધા પાણી રોજગારમાં બહુ સરસ મજા શાંતિ રહે. એટલે ભગવાનનું નામ લેવાથી શું છે કે આપણો દિવસ બી સારો જાય અને આપણો સમય બી સારો જાય.
ખાસ કરીને ચૈત્ર નવરાત્રિ ચાલી રહી છે અને આ દિવસોમાં માતાજીના દર્શન કરવાથી કેટલો આનંદ મળે?
આનંદ તો બહુ મળે છે, કારણ કે આસો નવરાત્રિ કરતાં આ નવરાત્રિમાં વધારે આનંદ મળે છે. આ માતાજીની ખાસ નવરાત્રિ આ છે.
બિલકુલથી માતાજીની ખાસ નવરાત્રિ આ છે ને આજના દિવસે દર્શન કરવાથી જે અનેરો આનંદ છે તે મળી રહે છે. ભક્તો માની રહ્યા છે કે જે રીતે પોતાનો ધંધો રોજગાર હોય અથવા તો જે પણ કોઈ દુઃખ હોય તે તમામ દૂર થતા હોય છે અને તેના જ કારણે વહેલી સવારથી જ ભક્તો આ જે ચૈત્ર નવરાત્રિ છે તેમાં દર્શન કરવા માટે ઉમટ્યા છે. અહીંયા આજે ભજન કરી રહ્યા છે તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, ચૈત્ર નવરાત્રિ ચાલી છે, માતાજીને આંગણમાં બેસી અને ભજન કરી રહ્યા છે, કેટલો આનંદ મળે છે?
ઘણો આનંદ મળે છે.
બિલકુલથી હાલ તો જે ભક્તો છે કુશાગ્ર વાત કરીએ તો પોતાની જે અલગ અલગ ગ્રુપ છે તે બનાવીને ભજન કરી રહ્યા છે અને ભક્તો પણ વહેલી સવારથી જ આ પ્રકારના જે માહોલ છે તેમાં જોડાઈ ગયા છે. જોકે આજના દિવસે માતાજીને પણ દરેક જગ્યાએ જે વિશેષ શણગાર છે તે કરવામાં આવે છે અને કારેલીબાગ ખાતે આવેલું આ જે બહુચરાજી માતાનું મંદિર છે અને ત્યાંના સીધા દ્રશ્યો છે તમે જોઈ શકો છો કે માતાજીની ચુંદડી અથવા તો જે ફૂલો હોય તે અર્પણ કરી અને તેમનું જે દર્શન છે તે કરી રહ્યા છે. આજના દિવસે દર્શન કરવાથી અનેરો લાહો છે તે મળે છે, કારણ કે જે રીતે ભક્તો અહીંયા પોતાની આસ્થા અને શ્રદ્ધા સાથે આવી અને દર્શન કરી અને અનેરો લાહો છે તે મેળવતા હોય છે. જી કુશલ.